મડઈ જા માડૂ, રામસેતુ ગ્રુપ અમદાવાદે લાઈવ વિધાનસભા નિહાળીને પ્રસન્નતા અનુભવી. રામસેતુ કર્ણાવતી ગ્રુપ અમદાવાદ પ્રાયોજિત મડઈ જા માડૂ કે જે માં માંડવી તાલુકાના અમદાવાદ ગાંધીનગરમાં રહેતા હોય તેવા પરિવારોના સભ્યો તાજેતરમાં જ ગુજરાત વિધાનસભા ગૃહની લાઈવ કાર્યવાહી નિહાળીને વિશેષ પ્રસન્નતા અનુભવી હતી. માંડવી બે વિધાનસભા મત વિસ્તારના યશસ્વી વતન પ્રેમી આ રામસેતુ ગ્રુપના જ મેમ્બર એવા લોકલાડીલા ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેના સંપૂર્ણ સાથ સહકારથી ગુજરાત વિધાનસભા સચિવાલયની મુલાકાત માટે અગાઉથી પરવાનગી સેક્શન ઓફિસર પાસેથી મેળવીને સૌને ગૃહમાં પ્રવેશ આપ્યો હતો, જેમાં તેમના આસિસ્ટન્ટ હિતેશભાઈ કન્નડ ખૂબ જ સહયોગી રહ્યા હતા. રોમાંચિત ચહેરે સભાગૃહમાં સૌ મેમ્બરશ્રીઓએ પ્રવેશ મેળવી પ્રેક્ષક ગેલેરીમાં પોતાની બેઠક પર શાંતિપૂર્વક બેસીને જિંદગીમાં પહેલી જ વાર વિધાનસભા ગૃહની લાઈવ કાર્યવાહી નિહાળી હતી. આ ગૃહની બેઠક વ્યવસ્થા, અધ્યક્ષનું સંચાલન, ધારાસભ્યના પ્રશ્નોની રજૂઆત વગેરે ખૂબ જ આકર્ષિત હતી, જે સૌ મેમ્બરોએ નજરે નિહાળતા સૌ આનંદિત થયા હતા. સર્વાંગી વિકાસ અને પ્રજા કલ્યાણની તીર્થભૂમિ એટલે આ વિધાનસભા એમ માનનીય ધારાસભ્ય અનિરુદ્ધભાઈએ જણાવ્યા હતા. આ રામસેતુ ગ્રુપને હૃદયપૂર્વક અભિનંદન પાઠવ્યા હતા. સાથે સાથે માંડવી અને અમદાવાદ વચ્ચે સેતુ સમાન આ ગ્રુપમાં પરસ્પર પારિવારિક સંબંધો વધુ વિકસે અને સ્નેહ, સહકાર અને સંગઠનની ભાવના વધુ ખીલે અને આજે આપ શ્રી સૌ મારા મહેમાન હોતા આજે વિધાનસભા ગૃહમાં મારા તરફથી સૌ મેમ્બરને સ્વરૂચિ ભોજન સાથે લેવાનું છે તેવું જણાવીને સૌ મેમ્બર સાથે સામૂહિક તસવીરમાં જોડાયા હતા, જેમાં વિધાનસભાના અધ્યક્ષ માનનીય શંકરભાઈ ચૌધરીએ પણ સાથ નિભાવી સંઘ ભાવનાના દર્શન કરાવ્યા. તેઓએ પણ રામસેતુ ગ્રુપને અભિનંદન આપી ભવિષ્યમાં સંપૂર્ણ સહયોગ આપવાની ખાતરી આપી હતી. પ્રારંભે વ્યવસ્થા કમિટીના મીઠડા માડુ ઉદયભાઈ કારાણીએ સૌનું શાબ્દિક સ્વાગત કર્યું. પ્રસંગ પરિચય ડોક્ટરભાઈ કાલાણીએ આપ્યો હતો, જ્યારે કમિટી મેમ્બર અને મીડિયા કન્વીનર ઈશ્વરલાલ ગણાત્રાએ લોકશાહીના ધબકારા વિધાનસભા ગૃહ વિશે વિશેષ વિગતો આપી હતી. નેક્સસ નમકીન્સના હરેશભાઈ સેંઘાણી અને શિરીષભાઈ સનીશ્વરાએ રામસેતુ ગ્રુપના ભાવિ કાર્યક્રમોની રૂપરેખા આપી હતી, તો વળી માળાના મણકા સમાન એકબીજાને પરોવવાની કામગીરી કરનાર કિશોરભાઈ શાહ, નીતિનભાઈ ચાવડા અને કમલભાઈ વેદે સમગ્ર કાર્યક્રમને સુપેરે પાર પાડવા માટે સંપૂર્ણ સહયોગ આપ્યો હતો. રામસેતુ ગ્રુપના મેમ્બર એડવોકેટ રાજેશભાઈ ભટ્ટનો જન્મદિવસ હોવાથી ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે તેમજ તમામ ગ્રુપ મેમ્બરોએ શુભેચ્છા પાઠવી. વિધાન એટલે કાયદો ઘડતી વ્યવસ્થા સભા તે વિધાનસભા. વિઠ્ઠલભાઈ પટેલ વિધાનસભા ગૃહ વિશે સૌથી નાની વયના આ ગ્રુપના મેમ્બર કારાણી કેદર તેમજ સેંઘાણી સોહમે શિક્ષણ મેળવતી વચ્ચે વાંચ્યું હતું, પણ આજે લાઈવ નજરે ગૃહને નિહાળતા આંખોમાં હર્ષના આંસુ આવી ગયા અને સાથે આશ્ચર્ય પણ અનુભવ્યું. તો સૌથી મોટી વય ધરાવતા વડીલ રમણીકભાઈ કંદોઈના પગમાં જાણે પાંખો આવી ગઈ હોય એવી ઝડપે ગૃહને નિહાળવામાં મશગુલ થઈ ગયા હતા. વિધાનસભા ગૃહનું લાઈવ દર્શનનો લાભ અપાવવા બદલ ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે તેમજ તેમના પીએ હિતેશભાઈ કન્નડ વગેરેનો પૂર્વ સનદી અધિકારી વી કે સોલંકીએ આભાર સહ અભિનંદન પાઠવ્યા હોવાનું રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા અને જૈન અગ્રણી દિનેશભાઈ શાહે જણાવ્યું હતું.